નમસ્કાર, જય મુરલીધર દર્શક મિત્રો. મિત્રો, કહેવાયું છે કે સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. અને સમયની સાથે કર્મ પણ બળવાન છે. આપણા ઘણા બધા મહાપુરુષો, પરાક્રમી પુરુષો કે જે ઇતિહાસના પાને સુવર્ણ અક્ષરે અમર થઈ ગયા. મિત્રો, એના જીવનમાં પણ ઘણી બધી વિટંબણાઓ આવી અને ક્યારેક એવું પણ બનતું હોય છે કે નિર્દોષ રીતે આપણે સહન કરવું પડતું હોય છે. આપણને થાય કે નિર્દોષ રીતે તો હા, તેનું ઉદાહરણ લઈએ તો અર્જુનજી જ્યારે આપણે સૌએ સિરિયલમાં જોયું હશે મહાભારતની, અર્જુનજી જ્યારે બાણ વિદ્યા શીખવા સ્વર્ગલોકમાં ઇન્દ્ર ભગવાનના દરબારમાં ગયા તો ત્યાં એક અપ્સરા તેના પર મોહિત થઈ અને એ મોહિતનું પરિણામ એ આવ્યું કે અર્જુનજી પાસે જે પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો, અર્જુનજીએ તેનો ઇનકાર કર્યો કે ભાઈ, હું તો અહીંયા બાણ વિદ્યા શીખવા આવ્યો છું, બીજી કોઈ બાબતથી અહીં નથી આવ્યો. તો અપ્સરાના મોઢામાંથી શ્રાપ નીકળી ગયો કે જા, આનું પરિણામ તું એક અલગ રીતે ભોગવીશ. આપણે સૌ જાણીએ છીએ. અને સમય આવીએ બન્યું એવું કે અર્જુનજીને દુઃખ થયું કે હું નિર્દોષ છું, મેં તો કોઈ સૂચન કર્યું નહોતું, અપ્સરા પર કુદ્રષ્ટિ પણ કરી નહોતી, છતાં મારે આવું શું કામ ભોગવવાનું? ત્યારે અર્જુનજી ઇન્દ્ર ભગવાન પાસે એ રજૂઆત કરી કે ભગવાન, હું તો અહીં બાણ વિદ્યા શીખવા આવ્યો છું, મારામાં કોઈ દોષ નહોતો, મારી કોઈ એવી ભૂલ પણ નહોતી કે મેં કોઈ અપરાધ નથી કર્યો, છતાં આપની અપસરાએ મને શ્રાપિત કર્યો, આવું શા માટે? ત્યારે ઇન્દ્ર ભગવાને અપ્સરાને બોલાવીને ઠપકો આપ્યો કે ભાઈ, આવું તમારે ના કરવું જોઈએ. એ અર્જુન તો અર્જુનજી તો એક બાણ વિદ્યા શીખવા આવ્યો છે, તો નિર્દોષ છે, એમણે કોઈ ગુનો પણ કર્યો નથી, આપની સાથે કોઈ બીજી અણછાજતી વાત કે અણછાજતું વર્તન કર્યું નથી, શા માટે આને તમે શ્રાપ આપ્યો? પછી ઇન્દ્ર ભગવાન એનો વચલો રસ્તો કાઢી આપે છે કે અર્જુનજી, ચિંતા ના કરો, આ જે શ્રાપ છે એ તમને આશીર્વાદ જેવું કામ કરશે. અને આપણે સૌ જાણીએ છીએ કે ઇન્દ્ર ભગવાનના આશીર્વાદથી એ જ્યારે અજ્ઞાતવાસ હોય છે પાંડવો, ત્યારે નર્તકીના સ્વરૂપમાં એ મહાપરાક્રમી મહાબાણાવાળી અર્જુનજી એક નર્તકી સ્ત્રી સ્વરૂપે વર્ષ દિવસ પૂરતું એ ઇન્દ્ર ભગવાનના કહેવા પ્રમાણે કે જો આવા શ્રાપ તમને કાયમ નહીં રહે પણ એક વર્ષ પૂરતો જ રહેશે, એવો વચલો રસ્તો કાઢી આપ્યો અને આ શ્રાપ તમને એ આશીર્વાદ જેવું કામ કરશે. એટલે નર્તકી સ્વરૂપે એ રાજની અંદર એ રાજકુમારીને નૃત્ય શીખવાડવા માટે એ વર્ષદી પૂરું કરે છે. અને જ્યારે કૌરવો છેલ્લો દિવસ હોય છે પાંડવોનો ચૌદ વર્ષ વનવાસ પૂરવા થવામાં, ત્યારે એક જ દિવસની વાર હોય ત્યારે ગાયોનો ધણ વાળે છે પાંડવોને છતા કરવા માટે. અને ત્યારે અર્જુનજી એના જે રાજકુંવર હોય છે તૈયારી કરતા હોય, અર્જુનજીને શંકા જાય છે કે શેની તૈયારી કરો છો આ યુદ્ધમાં જવાની? ત્યારે રાજકુમાર બોલે છે કે તમે નર્તકી છો, તમને આમાં ના ખબર પડે, તમે નૃત્ય શીખવાડો અમારા મહેલની અંદર રાજકુંવરીને. ત્યારે અર્જુનજી હઠ કરે છે કે ભાઈ તમે મને કહો તો ખરા, મારે તમારી સાથે આવવું. ત્યારે કહ્યું કે ભાઈ નર્તકીને હું સાથે ન લઈ જઈ શકું, તમે એક સ્ત્રી સ્વરૂપે છો, ત્યારે સ્ત્રી છો. એ નહોતા જાણતા કે અર્જુનજી છે, તમે સ્ત્રી છો અને આવા પરાક્રમી કામમાં સ્ત્રીને સાથે ન લઈ જાઓ, અને એમાં એમાંય પાછા તમે નર્તકી છો, તમે નાચગાન શીખવાડો. ત્યારે અર્જુનજી હઠ કરે છે એટલે જે મહારાજા હોય છે એના રાજકુંવરને કહે છે કે ભાઈ લઈ જાઓ ને સાથે, બહુ હઠ કરે છે તો લેતા જાઓ. ત્યારે અર્જુનજી એની સાથે તો જાય છે, પરંતુ એક અલગ દિશામાં રથને લઈ જવાનું સૂચન કરે છે રાજકુંવરને કે આ દિશામાં રથ લઈ જાઓ. એટલે રાજકુંવરને નવાઈ લાગે છે કે આ તમે થોડી વાર ચાલો તો ખરા, એ હઠ કરે છે અને એને વિનંતી કરે છે તમે આ દિશામાં રથ લઈ લો. કારણ કે અર્જુનને ખ્યાલ હતો કે હવે મારો છેલ્લો દિવસ, હવે થતું થવામાં કાંઈ વાંધો નથી, સમય પૂરો થવા આવ્યો છે. એટલે અર્જુનજી એક નિર્જન જગ્યાએ એ રથને લઈ જાય છે અને એક વિશાળ વૃક્ષની અંદર એ છાંયડીની નીચે એ રથ ઊભો રખાવે છે. અને અર્જુનજી કુંવરને કહે છે થોડી વાર તમે ઊભા રહો, હું આવું. અને વૃક્ષ પર ચડી અને ધનુષ અને ગાંડીવ ધનુષ અને તીરનું બાતું એ હેઠું ઉતાર્યું છે. ત્યારે ઓલો રાજકુંવર વિચાર કરે છે કે આ શું? ત્યારે પાછા કહે છે કે રથમાં બેસી જાઓ, ચાલો, ગાયનું ધણ કઈ બાજુ વાળી ગયા છે. ત્યારે અર્જુનજી સ્ત્રી પોશાકમાં હોય છે અને સ્ત્રી એક નર્તકીના સ્વરૂપમાં હોય છે. રાજકુંવર આ બધું જોવે છે કે આ શું છે એમ. અને પછી જ્યાં ગાયોના ધણ વાળીને ગયા હતા ત્યાં અર્જુનજી પોતાની ગાંડીવ ધનુષમાંથી એ તીરની વર્ષા છોડે છે અને ભગાડે છે બધાને. અને ગાયોનું ધણ વાળીને પાછો આવે છે ત્યારે પૂછે છે બધા રાજકુંવર બધી વાત કરે છે કે આ નર્તકી આવું કર્યું. ત્યારે મહારાજને એ બધા પૂછે છે કે આવું તમે કોણ છો? ત્યારે અર્જુનજી પોતાની અસલ ઓળખ આપે છે કે હું પાંડવ પુત્ર અર્જુનજી છું. મિત્રો, ક્યારેક આવું પણ બનતું હોય છે કે નિર્દોષ રીતે સહન કરવું પડતું હોય, પરંતુ એ ક્યારેક શ્રાપ પણ એ આશીર્વાદ જેવું કામ કરતો હોય છે. જો એ અજ્ઞાતવાસમાં નર્તકીનું કામ તેને મળી રહ્યું અને નર્તકી સ્વરૂપે તેનો વનવાસમાં એક વર્ષનો અજ્ઞાતવાસ એક આપી શક્યા. એ શ્રાપ છે એ એક અજ્ઞાતવાસમાં આશીર્વાદ જેવું કામ કરી ગયો. ક્યારેક આવું પણ બનતું હોય છે. એટલે આપણે કહેવું પડે કે સમય સમય બલવાન છે અને કર્મ બળવાન છે, મનુષ્ય નહીં. અસ્તુ, નમસ્કાર, જય મુરલીધર.